Hello friend, welcome back to my new vlog. કેમ છો બધા, મજામાં? તો આપણે વ્લોગની શરૂઆત કરી અને આજે કાંઈક કામ કરવાનું છે. આવું જો, હા, જોઈ લો, આને હવેંગ છે અને કાપવાની છે. જોઈ લો કેવડી થઈ ગઈ. આજ પઠાડી નાખવી હાવ. દઉં કવાડો. હા, હું કે તું ભાઈ? ઓહો, એ આ તો જો કેવું હાવ આમ કરવું પડે. ફોન થઈ આવે. એકવાર આમ કરી દે. હા, એ રેડી રેડી, લે હાઈ ક્લાસ. મિત્રો, જો આ રાંધવું પુગાડવામાં તકલીફ થાય તો હવે આ કેમ આપણે આ મહાકાય વૃક્ષને આપણે ધરાશયી કરવાનો છે. આ જો હું ટ્રાય કરું પુગાડવાની, પણ પૂગે તો પૂગી તો ગયું, પૂગી ગયું. હા, હવે નાળો બાંધી જ ખેંચવાની. ઓપરેશન બહુ અઘરું. એવડો ઢીકલો કરી દીધો અહીંયા. કેવડો ઢીકલો કર્યો, આખું હાવ કાપી જ નાખ્યું હો ભાઈ. અરે ક્યાં છે પણ મારે આમાં નથી મેળવતો. બાંધી દીધો. જો દેખાય મિત્રો, ઠેઠ વાં છે, એવડી એની ઊંચાઈ છે. હવે એ ડાયર આપણે હેઠી લેવાની છે, નાળો બાંધી.
તું એક વાહુ થઈ જાય એટલે પછી એને તાણ. આ ઠુંગું ચાલે. હા, એ કવાડો તો રે તો ભલે ને હેઠો નાખ દેજે, પછી પુગાડી દે. હા, હરખું ચાલી દે.
તમે પાછા લઈ જાઓ.
હા, એટલે ઓલું કમાઈ.
હા, લઈ લ્યો મિત્રો, જો અહીંયા કાપો મારેલ છે.
હાલે.
હા, અહીંયા છે કાપો મારેલો. થઈ ગયો. હાલો ભાઈ, ઓપરેશન રેડી. હાલો ભાઈ. હા. નથી ભાઈ, સક્સેસ. હા. હજી લગા કે યો યો.
આવે પણ
હા.
નહીં આવવા દે.
લગા કે આવી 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 એ ગઈ.
ટાકા ઉપર.
જામ ફરીને ડાયર ગઈ. ઈ અમે કાપવાની હતી. થઈ ગયો ને ઓપરેશન સક્સેસફુલ. જોઈ લ્યો મિત્રો, મહાકાય વૃક્ષને ધરાશયી કરી દીધું. આ ભાઈ કારીગર હતા. જા ઝૂમ બહુ કરી રાખ્યો. જોઈ લ્યો, આવો નજારો. પછી પૂરું થઈ જાય એટલે બતાવી કમ્પ્લીટ કેવું કામ છે. કવાડો ક્યાં ગયો? દટાઈ નથી ગયો ને? આ છે ને સીધા લાકડા રાખી દેવા. હમ હમ ક્યાં ખોડવા ખોડવા છે. હમ.
સીધા ઝાડવાની કાઢી ને.
હા, થઈ ગયો નો.
એકમાં પોપિયાને ભરાવે એમ મૂકો.
ત્યાં નહીં રાખ, ત્યાં ના રખાય. હમ. હજી ઉતારો, પછી કેટલું ઉતાર? હજી આપણે બોરની મોટર કાઢવી ને તો પછી રેવા દે.